ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય ગણિતમાં ભાગ નંબર જે 2 છે એમાં પાઠ નંબર 4 ટીક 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 એ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. આપણે શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે, ચાર મિત્રો ઘડિયાળમાં સમય જોઈએ છે, કોણ છાસો? યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પહેલી ઘડિયાળ જે આપી છે એમાં કેટલા વાગ્યા છે? તો અંજલિનો જવાબ આવશે સાચો, 1 વાગ્યો છે. બીજું છે 9 વાગેલા છે, તો જેમ્સનો સમય સાચો છે. પછી ત્રીજું છે 4:30 થયા છે, તો ભૌમિક જે છે એનો જવાબ હાસો આવશે એ, એમાં 4:30 અહીંયા બતાવી છે. હવે છે નીચેનામાંથી કઈ ઘડિયાળમાં સાચો સમય દર્શાવે છે જોઈએ. જો આમાં 3:10 થઈ છે, તો 3:10 થઈ ક્યાં છે? તો કે એ જવાબ હાસો છે, 3:10. બીજી ઘડિયાળ છે એમાં વાગ્યા છે 5:45, એટલે ડી જવાબ હાસો આવશે. પછી છે ત્રીજું 8:25, એટલે બી જવાબ આવશે 8:25. પછી છે નીચેના ચિત્રો પરથી કહો કે મિનિટ કાંટાને ખસતા કેટલો સમય લાગશે? તો અહીંયા 3થી 3:30 થયા છે, 3:30 થયા છે, તો એને ખસતા કેટલો મિનિટ સમય લાગશે? તો કે 30 મિનિટ. એ જ રીતે 2થી 4 વાગ્યા છે એમાં તો કેટલો કલાક? તો 2 કલાક. એ જ રીતે ત્રીજું છે 8:10થી 8:30 સુધી, તો કેટલી મિનિટ થઈ એને ખસતા? તો કે 20 મિનિટ. ચોથો પ્રશ્ન છે, નીચે આપેલ પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ માટે તમને વધારે સમય લાગશે? તો જવાબ આવશે તમારી શાળાના મેદાનની સફાઈ કરતા. પાંચમું છે, નીચે આપેલ પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ કરતા તમને ઓછો સમય લાગશે? તો કે વાળ વળાવતા. છઠ્ઠું છે, નીચે આપેલ પ્રવૃત્તિઓમાંથી કઈ પ્રવૃત્તિ કરતા એક મિનિટ કરતાં વધારે સમય થાય? તો કે શાળાએથી ઘરે જવામાં. સાતમું, કઈ પ્રવૃત્તિ 1 મિનિટ કરતાં ઓછા સમયમાં કરી શકાય? તો કે ઊભા થવું. આઠમું છે, કઈ રમત 1 કલાક કરતાં ઓછા સમયમાં પૂર્ણ થશે? તો આવશે જવાબ કબડ્ડી. નવમું છે, રમણ 7:45 વાગ્યે ગૃહ કાર્ય કરવા બેસે છે. તેનું ગૃહ કાર્ય 15 મિનિટમાં પૂર્ણ થાય છે. ત્યારે તે ઘડિયાળ સામે જુએ છે, તો તે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો કે 8 વાગ્યા છે. દસમું છે, સાંજના 6 વાગે એટલે, તો કે રાત સાંજના 6 વાગે એટલે 18 કલાક કહેવાય.
11મું, તારીખ 1/9/2017ને કઈ રીતે લખાય? તો કે 1 સપ્ટેમ્બર 2017. 12મું છે, 14 ફેબ્રુઆરી 2018ને અંકોમાં કઈ રીતે લખાય? તો કે બી જવાબ હાચો છે, 24/2/2018. 13મું, જોન અમદાવાદથી તેના પિતાજીને તારીખ 18/1/2018ના રોજ પત્ર લખે છે. આ પત્ર તેના પિતાજીને તારીખ 27/1/2018ના રોજ મળે છે. તો તેના પિતાને પત્ર કેટલામા દિવસે મળ્યો? તો કે 10મા દિવસે. 14મું છે, જૈની તેના બા બાપુજી સાથે તારીખ 20/2/2018થી 24/2/2018 સુધી કચ્છના પ્રવાસે ગઈ, તો તે કેટલા દિવસ માટે પ્રવાસ ગઈ? તો કે 5 દિવસ. 15મું છે, વિદ્યા તારીખ 6/11/2017થી 4 દિવસ માટે શાળામાં ન જવા માટે તેના વર્ગ શિક્ષકને રજા ચિઠ્ઠી લખે છે, તો તેણે કઈ તારીખ સુધી રજા માટે માગણી કરી છે? તો કે 19/11/2017 સુધી. સી જવાબ હાચો આવશે. 16મું છે, ગણેશ દરરોજ 7 કલાક સૂવે છે, તો અઠવાડિયામાં કેટલા કલાક સૂતો હશે? તો સિત્યુ સિત્યુ 49. હવે 17મું છે, ટેનિસની એક મેચ 5:20 PM પર પૂરી થઈ. જો આ મેચ 3 કલાક સુધી ચાલી હોય તો આ મેચ કેટલા વાગે શરૂ થઈ હશે? તો 5માંથી 3 કાઢો એટલે 2 2 વધે અને માથેની 20 મિનિટ ઉમેરો એટલે 2:20 પીએમએ શરૂ થઈ હશે. હવે છે 18મો પ્રશ્ન, ધ્વનિને શાળાએ જતા 35 મિનિટનો સમય લાગે છે. જો પોતાના ઘરેથી સવારે 10:10 વાગે શાળાએ જવા નીકળે તો કેટલા વાગ્યે શાળામાં પહોંચશે? તો કે 10:10 એમાં 35 ઉમેરો એટલે કે 10:45 વાગ્યે શાળાએ પહોંચશે. 19મું, જુઓ અને પૂર્ણ કરો. તો મુન્નાની ઘડિયાળ અને મુન્નીની ઘડિયાળ. તો જુઓ, મુન્નાની ઘડિયાળનો સમય છે 4 વાગેલા, મુન્નીની ઘડિયાળનો સમય છે 8 વાગેલા. તો બંને ઘડિયાળ વચ્ચેનો સમયગાળો એટલે તફાવત કેટલો છે? તો કે 4 કલાકનો. 8માંથી 4 ગયા ગયા. હવે છે અહીંયા 7:15. તો મુન્નાની ઘડિયાળનો સમય 24 કલાકની ઘડિયાળ મુજબ 7:15 થયા છે અને મુન્નીની ઘડિયાળનો સમય 12 કલાકની ઘડિયાળ મુજબ તો કે 3:15. બંને ઘડિયાળ વચ્ચેનો સમયગાળો તો કે 8 કલાકનો. હવે 20મો પ્રશ્ન છે કે નીચે આપેલ સમય ઘડિયાળમાં દર્શાવો. તો આ રીતે તમારે દર્શાવી દેવાનો છે. 10:50 થઈ છે એટલે એક કાંટો દસે, સોરી 10:50 ને, હા રેડી, ઓકે, એક કાંટો દસે, અને એક કાંટો 10 ને 11ની વચ્ચે જવા દેવાનો છે. બીજીમાં જો આપણે 4 5 દર્શાવ્યા છે, આમાં 1:30 વાગ્યા છે, આમાં 9 વાગ્યા છે અને આમાં 11:30ની માથે 5 મિનિટ થઈ છે. 21મું છે, ચિત્રમાં આપેલ વિગત વાંચી પ્રશ્નોના જવાબ આપો. તો જો ઉત્પાદનની તારીખ કઈ છે, તો આમાં જો MFG date લખ્યું ને એ ઉત્પાદન તારીખ છે 2/5/2016. પછી આ દવા કઈ તારીખ સુધીમાં ઉપયોગ લઈ શકાય? તો કે 2/5/2019 સુધી. ત્રીજો પ્રશ્ન, આ દવા તારીખ 3/5/19 કે તે પછી ઉપયોગમાં લઈ શકાય? તો કે ના. શું કામ? તો કે બગડી ગયો એટલા માટે. ચોથો પ્રશ્ન, આ દવા કેટલા વર્ષ સુધી ઉપયોગમાં લઈ શકાય? તો કે 3 વર્ષ. પાંચમું, આ દવા 2018ના વર્ષમાં ઉપયોગમાં લઈ શકાય? તો કે હા. હવે જોડકા જોડવાના છે. જોઈએ 60 મિનિટ એટલે એનો જવાબ શું આવે? તો કે 1 કલાક. આ ચોથું છે એ આપણે 4 અહીં લખી દીધા, આ 4 છે અહીં લખેલા છે. હવે 24 કલાક, 24 કલાકમાં ત્રીજું આવે, 24 કલાકનો એક દિવસ થાય એટલે અહીંયા 3 કર્યા છે આપણે. પછી કલાકનો ચોથો ભાગ, તો કલાકમાં મિનિટ કેટલી આવે? તો કે 60. 60ના ચોથા ભાગ કરો તો કેટલી મિનિટ આવે? તો કે 15 મિનિટ આવે. તો 15 મિનિટ છે તો કે અહીંયા છે એટલે અહીંયા બીજો. પછી 360 મિનિટ એટલે 6 કલાક થાય. એ જ રીતે 35 દિવસનું એક 5 અઠવાડિયા થાય. હવે છે નીચે આપેલ કોષ્ટક જુઓ અને પૂર્ણ કરો. તો 24 કલાક અને 12 કલાક, તો 7:30 AM, તો અહીંયા 7.5 કલાક હોય. પછી 7 PM, તો જવાબમાં શું આવશે? અહીં 19 કલાક છે 24 કલાકમાં, તો 12માં કેટલી થાય? તો કે 7 PM થાય. પછી 12 કલાકમાં 11 ને 15 PM આપી છે, તો આમાં 23 અને 15 મિનિટ થશે. ચોથું છે 3 AM, તો સામે 24 કલાકમાં 3 કલાક રેડી. પછી પાંચમું 12 AM, તો 00 અથવા 24 લખી શકીએ. અને છઠ્ઠું છે 10 AM, તો 10 કલાક. હવે છે 24મો પ્રશ્ન છે, અહીં નોંધ પોથી એટલે કે રોજ નિશીના કેટલાક પાના આપેલા છે, તેનો અભ્યાસ કરો અને પ્રશ્નોના જવાબ આપો. તો જોઈએ પેલું છે કે 19 જુલાઈ 2010 કે કાવ્યાનો જન્મ થાય છે. પછી 15 ફેબ્રુઆરી 2011 કાવ્યાને પ્રથમ દાંત ફૂટે છે. પછી છે 20 ફેબ્રુઆરી 2011 કાવ્યા બેસતા શીખે છે. પછી 1 મે 2011 કાવ્યા ભાંખોડીએ ચાલતા શીખે છે. 12 જૂન 2011 કાવ્યા પ્રથમ વખત ઊભી થાય છે. 16 ફેબ્રુઆરી 2011 કાવ્યાએ કેળું ખાધું અને 22 જુલાઈ 2011 કાવ્યાએ બે પગે ચાલવાનું શરૂ કર્યું.
હવે જોઈએ, કાવ્યાના જીવનકાળને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો એમાં જુઓ, A B C D E F G આ રીતે. બીજું છે, 16/2/2011ના રોજ કાવ્યાએ શું કર્યું? તો કે કાવ્યાએ કેળું ખાધું. ત્રીજું છે, કેટલી ઉંમરે કાવ્યા ભાંખોડીએ ચાલતા શીખી? તો 10 મહિને કાવ્યા ભાંખોડીએ ચાલતા શીખી. ચોથો છે, કાવ્યા બેસતા શીખી ત્યારે તેની ઉંમર કેટલી હતી? તો કાવ્યા બેસતા શીખી ત્યારે તેની ઉંમર 9 મહિના હતી. પાંચમું, કાવ્યાએ પ્રથમ કર્યું તો કે દાંત ફૂટ્યો. 25મું છે, રવિવારે સવારે 10 વાગે વરસાદ પડવાનો ચાલુ થયો અને 3:15 વાગે બંધ થયો, તો વરસાદ કેટલો સમય પડ્યો? તો વરસાદ 5 કલાક અને 15 મિનિટ પડ્યો. 26મું છે કે અહીં એક તાજી કેળા વેફરનું પેકેટ આપેલ છે અને તેના ઉપર ઉત્પાદનની તારીખ અને સમાપ્તિ તારીખ દર્શાવેલ છે, તો આ વેફર કેટલા સમય સુધી ખાવા લાયક રહેશે? તો 6 મહિના સુધી ખાવા લાયક રહેશે. 27, જો સોમવારે સવારે 5:55 વાગ્યે સૂરજ ઉગ્યો અને દિવસની અવધિ 13 કલાક અને 5 મિનિટ હોય તો સૂરજ કેટલા વાગ્યે આથમ્યો હશે? તો સાંજે 7 વાગ્યે આથમ્યો હશે. 28 છે, અનિતા ઘરેથી શાળાએ જવા માટે 9:35 વાગ્યે નીકળે છે અને શાળાએ 10:15 વાગ્યે પહોંચે છે, તો અનિતાએ ઘરેથી શાળાએ જવા માટે કેટલો સમય લીધો? તો અનિતાએ શાળાએ જવા માટે 40 મિનિટનો સમય લીધો. 29મું છે, કેલેન્ડર મહિનો આપ્યો છે. જો સંગીતા આજથી એક અઠવાડિયા 5 દિવસ પહેલાં નવો ફોન લાવે અને જો 15 એપ્રિલે નવો ફોન લાવી હોય તો આજની તારીખ કઈ છે? તો કે 27 એપ્રિલે છે. પછી વર્ષમાં કુલ કેટલા અને કયા કયા મહિના 31 દિવસના હોય? તો કે 7 મહિના હોય. એમાં January, March, May, July, August, October અને ડિસેમ્બર. હવે છે અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન. તો જો યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસમાં નોંધો. તો નીચે આપેલા ચિત્રમાંથી કયું ચિત્ર સવારનું છે? તો કે એ. બીજું છે, આપેલી ઘડિયાળનો સાચો સમય કયો છે? તો કે 6 વાગ્યા છે. ત્રીજું છે, નીચેનામાંથી કઈ ઘડિયાળ લખ્યા પ્રમાણેનો સમય દર્શાવે છે? તો 2:30. તો જવાબ આવશે સી. ચોથું, મિનિટ કાંટાને ખસતા કેટલો સમય લાગશે? તો કે 8 વાગ્યા છે અને 8:09 કાંટો આવ્યો છે, તો કે 45 મિનિટ થઈ. પાંચમું છે, સાંજના 8ને 24 કલાકની ઘડિયાળ પ્રમાણે લખતા તો કે 20 કલાક કહેવાય. હવે સૂચના મુજબ કરો, આપેલા સમયને ઘડિયાળમાં દર્શાવો. તો જુઓ, 11:30 દર્શાવ્યા છે, 9:30 અને 5 વાગ્યા છે.
સાતમું છે, ભારત અને south Africa one day match 16:30 કલાકે શરૂ થાય છે અને 23:30 કલાકે પૂરી થઈ જાય. તો આ વન ડે મેચ કેટલો સમય ચાલી? તો 23માંથી 16 કાઢી નાખો એટલે એટલા વધે એટલા લખી નાખવાના. તો 7 કલાક ચાલી. આઠમું, રીમા સવારના 8:15 કલાકે તેના ઘરેથી ચાલવા નીકળે છે. તે 1 કિલોમીટર ચાલે છે. આ અંતર ચાલવા માટે તેને 20 મિનિટનો સમય લાગે છે. તો તેણે 1 કિલોમીટર અંતર કેટલા વાગે પૂર્ણ કર્યું? તો 1 કિલોમીટર અંતર 8:35 મિનિટે એને પૂર્ણ કર્યું. નવમું, 4 અઠવાડિયા એટલે કેટલા દિવસ? તો 4 અઠવાડિયા એટલે 28 દિવસ. હવે દસમું, કોષ્ટક પૂર્ણ કરો. માસના નામ આપ્યા છે એટલે મહિનાના નામ અને એના દિવસની સંખ્યા આપણે લખવાની છે. તો જુઓ, જૂનમાં હોય 30 દિવસ, ફેબ્રુઆરીમાં હોય 28 અથવા 29, માર્ચમાં હોય 31, ડિસેમ્બરમાં હોય 31, એપ્રિલમાં હોય 30 દિવસ, જાન્યુઆરીમાં હોય 31, સપ્ટેમ્બરમાં હોય 30, ઓક્ટોબરમાં હોય 31, જુલાઈમાં હોય 31, મેમાં હોય 31, ઓગસ્ટમાં હોય 31 દિવસ અને નવેમ્બરમાં હોય 30 દિવસ. સરસ મજાનો પાઠ આપણે ટીક ટીક જે છે એનું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું છે. હવે વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો મળશું પાછા નવા વિડીયોમાં. અને કાલથી આપણે એક નવી વિડીયોની નવા વિડીયો કે આપણે જનરલ નોલેજના શરૂ કર્યા છે. કાલે એક વિડીયો મૂક્યો હતો, આજે પણ એક વિડીયો આપણે 8 વાગે આવી જાય છે. તો એ વિડીયો પણ જનરલ નોલેજના તમે ન જોયા હોય એ પણ જોઈ લેજો. તો હવે મળીએ આપણે નવા વિડીયોમાં.